શ્રોતા મિત્રો, આજે આઠમી માર્ચ. આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આમ તો મહિલાઓ એવું કહે કે ત્રણસો પાસઠ દિવસ મહિલાઓના જ હોય છે, પરંતુ મહિલા દિવસની ઉજવણી આજના દિવસે એટલે કે આઠમી માર્ચના રોજ આપણે કરીએ છીએ. આજે આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા છે જાણીતા ફિટનેસ કોચ બીના પટેલ. એમની સાથે છે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના મેમ્બર, ટ્રેઇન મીડિયેટર, એડવોકેટ અને નોટરીના શિલ્પાબેન જે ગોર અને સાથે સાથે સ્પોર્ટ્સ, યુથ એન્ડ કલ્ચરલ ડિપાર્ટમેન્ટના જિલ્લા યુવા વિકાસ અધિકારી દેવાંશી ગઢવી. મહિલા દિવસની ઉજવણીના દિવસે આપણે ઘણી બધી મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ સશક્તિકરણની, અને એવી તો કેટલીય હંમેશા વાતો થતી રહે છે. જ્યારે સશક્ત થવાની વાત આવે ને, સૌપ્રથમ તો મહિલાઓ જાતે સશક્ત થવી જોઈએ. પોતાના ફિટનેસને લઈને, પોતાના ફેમિલીના ફિટનેસને લઈને, બાળકોને ફિટનેસને લઈને કેટલી જાગૃતતા હોવી જોઈએ એ વિશે વાત કરશે બીના પટેલ.
નમસ્કાર શ્રોતા મિત્રો, સૌપ્રથમ તો આપ સૌને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના. મારું માનવું તો એવું છે કે શા માટે કોઈ એક ચોક્કસ દિવસ કે તારીખને જ આપણે મહિલા દિવસ તરીકે ઉજવવો જોઈએ. આપણા બહેનો કે સ્ત્રીઓ માટે તો પ્રત્યેક દિવસ અને પ્રત્યેક ક્ષણ છે તે મહિલા દિવસ જ છે અને ખૂબ જ સારી રીતે તેને દરેક ક્ષણને ઉજવવો જોઈએ. જેમ કે વાત કરીએ, કોઈ પણ મહિલા છે, સવારે ઉઠે છે ત્યારથી લઈને રાત્રે સૂવે ત્યાં સુધી એની સતત ડ્યુટી ચાલુ જ રહેતી હોય છે. જેમ કે સવારે વહેલા ઉઠે ને બેલ વાગે ઘરનો અને દૂધવાળો આવે ત્યારથી લઈ દૂધને ગરમ કરવું, પોતાના બાળકોને જગાડવા, સ્કૂલ માટે રેડી કરવા, તેના લંચ બોક્સ બનાવવા, પતિનું લંચ બોક્સ રેડી કરવું, ઘરમાં વડીલો હોય તો તેની સાર સંભાળ લેવી અને સાથે સાથે વર્કિંગ પણ હોય છે. આમ બધું જ કરતાં કરતાં મિત્રો, આપણે જ્યારે વાત કરતા હોય છે ને કે મા દુર્ગા કે શક્તિ એના સ્વરૂપની વાત કરીએ ત્યારે આપણી સામે જે એક સ્વરૂપ આવે છે ને તેમાં આપણને દસ હાથવાળી મા દુર્ગા કે અંબા દેખાતા હોય છે. તેના દરેક હાથમાં શંખ, ચક્ર, ગદા, ત્રિશૂળ વગેરે વગેરે હોય છે. તો આજની નારી પણ દુર્ગાનું સ્વરૂપ જ છે. સવારથી ઉઠીને રાત સુધી ઘરના તમામ સભ્યોને સાચવતી હોય અને સાથે સાથે અત્યારે તો આપણે જોઈએ છે મોડર્ન યુગમાં પત્ની પણ પતિની સાથે વર્કિંગ હોય છે અને તેનો પણ ઘરમાં એટલો જ હિસ્સો હોય છે. પણ આપણે જોઈએ છે કે જ્યારે પતિ અને પત્ની બંને વર્કિંગ હોય ત્યારે ક્યાંય તમે જોયું છે કે જ્યારે રિટર્ન બંને સાથે આવશે ત્યારે પતિ એ મસ્ત સોફામાં આરામથી રિમોટ હાથમાં અને પત્ની તરત જ કિચનમાં જઈ ફ્રેશ થઈ બાળકો, પતિ, ઘરમાં વડીલ છે, રિક્વાયરમેન્ટ શું છે, કોને શું ભાવે છે, તરત જ પોતાની ફરજ નિભાવવા માટે તૈયાર થઈ જાય છે. એટલે જ કહેવાયું છે કે નારી તું નારાયણી.
બે દિવસ પહેલાં જ મારા એક મિત્ર છે, એમની સાથે વાત થઈ કે મેડમ તમારે સારું હો, હમણાં મહિલા દિવસ આવશે એટલે એને સેલિબ્રેશન ચાલુ ને મહિલા એટલે ઓહો, અમારે તો આવો ક્યારેય દિવસ આવે જ નહીં, તમે બધા બહુ લકી છો. તો સાહેબને એક એ જ જવાબ આપવાનો કે જ્યારે બાળક ઘરમાં નાનું હોય ને ત્યારે એને નવડાવવું, જમાડવું, એનું છીછી પોટી સાફ કરવું, બધી જ તમામ એને ભણાવવું, એ બધી જ જવાબદારીઓ વર્કિંગ વુમન ખૂબ સારી રીતે પોતાના વર્ક કરતાં કરતાં પણ નિભાવતી હોય છે. સાહેબ, એટલા માટે જ વુમન્સ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે.
બહુ જ સરસ વાત કરી બીનાબેન. આટલી બધી દોડધામ થાય છે, એ દોડધામની સાથે સાથે પોતાની જે તંદુરસ્તી છે, હેલ્થ છે, એને લઈને કેટલી અવેરનેસ હોવી જોઈએ?
સ્મિતાબેન, ખૂબ સરસ વાત કરી. જેટલી અવેરનેસ અત્યારે આપણે જોઈએ છે કે બધા માતા પિતાની એવી ઈચ્છા હોય છે કે મારી દીકરી કે દીકરો, ખાસ કરીને અત્યારે જે સમય છે તે પ્રમાણે પેરેન્ટ્સની એવી ઈચ્છા હોય કે મારી દીકરી આત્મનિર્ભર બને, સારું શિક્ષણ આપીએ અને તે પોતે આત્મનિર્ભર હોય. પણ ક્યાંક ને ક્યાંક એક એટલી મોટી અવેરનેસનો અભાવ જેને કહી શકાય કે ફિઝિકલ ફિટનેસ, તેના માટે બિલકુલ જાગૃતિ નથી હોતી, જેના કારણે આપણે જોઈ શકીએ છીએ અત્યારે બહુ નાની નાની એજમાં એટલા બધા હેલ્થ ઇસ્યુ દીકરીઓને આવતા હોય છે. જેમ અત્યારે ખૂબ જ ગંભીર સમસ્યા કે નાની નાની દીકરીઓમાં પીસીઓડીનો, એ પીસીઓડીનો જે વિષય છે જેના કારણે દીકરીઓને બહુ બધી આગળ સમસ્યાઓ ઊભી થતી હોય છે. તો ફિઝિકલ અવેરનેસ છે તે હોવી ખૂબ જ જરૂરી છે. આપણે આપણી બાળકીઓને સારું એજ્યુકેશન તો આપવાનું જ છે, પણ સાથે સાથે નાનપણથી ફિઝિકલ અવેરનેસ આપવી તે ખૂબ જ જરૂરી છે. જેમ કે વાત કરીએ કે આપણા ઘરમાં કોઈ દીકરી છે તો એમના પીરિયડ્સ દરમિયાન તેમને થતી પીડા તેને સમજો. સ્ત્રી છે, માતા છે કે બેન છે, ઘરમાં કોઈ મેનોપોઝ તરફ જઈ રહ્યા છે તો ત્યારે તેમનો નેચર જે ચીડચીડિયો થઈ જતો હોય છે, એન્ઝાયટી લેવલ વધી જતું હોય છે, ડિપ્રેશન રહેતું હોય છે, તો તેના માટે તેને સમજો, તેને સ્પેસ આપો, તેને ટાઈમ આપો અને એ સમયે તેના માટે યોગ છે, મેડિટેશન છે, હળવી કસરતો છે તે કરવું ખૂબ જરૂરી છે. અને સાથે એક સારું ફૂડ. આપણે જોઈએ છે કે અત્યારે બહેનો પણ એટલી અવેર નથી હોતી. મારી દીકરી, મારો દીકરો, મારા હસબન્ડ, મારા સાસુ સસરા બધાનું ધ્યાન રાખશે, અને આ ભાવે છે આ બનાવો, અને આ ભાવે છે, ફ્રૂટ્સ, ડ્રાય ફ્રૂટ્સ બધું જ ખાવાનું ધ્યાન રાખશે, પણ જ્યારે પોતાની વારી આવશે, છોડને હવે ચાલશે, તો એવું નથી કરવાનું. અને હા, જો દરેકને એક વાત અહીંયાથી કહેવાની છે કે ખરેખર તમારા ઘરમાં સશક્તિકરણની જે વાતો કરતા હોઈએ છીએ આપણે મોટી મોટી, તો શરૂઆત ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિએ પોતાના ઘરથી જ કરવી પડશે. ઘરમાં આવી કોઈ સ્ત્રી છે, મેનોપોઝ તરફ જઈ રહી છે, તો તેને સપોર્ટ કરો. જેમ કે એને કેવું ફૂડ એ જરૂરી છે કે મેનોપોઝ દરમિયાન સારું ફૂડ લેવું પણ ખૂબ જ જરૂરી છે, તો એને તમે ક્યારેક ફ્રૂટ કાપીને આપો, ડ્રાય ફ્રૂટ તમે તમારા હાથે આપો, કારણ કે થ્રી સિક્સટી ફાઇવ ડેઝ તો એ તમારા માટે અવેલેબલ રહેતી જ હોય છે. તો ક્યાંક ને ક્યાંક તમારી પણ ફરજ બને છે કે આપણે એનું ધ્યાન રાખીએ. તો ક્યાંક એવી સશક્તિકરણની, સ્ત્રી સશક્તિકરણની શરૂઆત આપણા ઘરથી થવી જોઈએ.
ખૂબ સરસ વાત કરી બીનાબેને. સ્ત્રી સશક્તિકરણની જે શરૂઆત છે એ આપણા ઘરથી જ થવી જોઈએ. શિલ્પાબેન, આ સ્ત્રી સશક્તિકરણમાં જે કાયદો છે એ કઈ રીતે મહિલાઓને સપોર્ટ કરે છે એ તમે અમારા શ્રોતા મિત્રો સાથે શેર કરો.
જી ચોક્કસ બેન. નમસ્કાર મિત્રો. બીનાબેને હમણાં જ આપણે ફૂડ વિશે માહિતી આપી, આપણા હેલ્થ વિશે માહિતી આપી. તો હેલ્થની સાથે સાથે આપણે કાયદાથી પણ અવગત રહીએ, ખાસ કરીને સ્ત્રીઓ, કે આપણને ક્યાં કેટલી મુશ્કેલીઓ પડે છે, ક્યાં કેટલી હેલ્પ મળી શકે છે, આ બધી માહિતીઓ છે એ કાયદાની અંદર આપણને પ્રોવાઈડ કરેલી જ છે સરકારે. કાયદાથી આપણે બધા જ અવગત થઈએ એ માટે ઘણા બધા સેમિનારો થતા હોય છે, ઘણા બધા પ્રોગ્રામો થતા હોય છે, અવેરનેસના પ્રોગ્રામ હોય જ છે દરેક જગ્યાએ. મીડિયેશન સેન્ટર છે અહીંયા ભુજમાં, સાથે સાથે અવેરનેસ પ્રોગ્રામો અલગ અલગ જગ્યાએ ટુકડીઓ બનાવીને પણ આપવામાં આવે છે. એટલે આ કાયદાઓ એવા અટપટા નથી, સરળ કાયદાઓ છે જે આપણને દરેક જગ્યાએ મળી શકે.
શિલ્પાબેન, અત્યારે જાહેર જીવનમાં હોય, જ્યાં પણ સ્ત્રીઓ કામ કરતી હોય એ સ્થળ પર હોય, ઇવન ઘરમાં પણ ઘણી બધી જગ્યાએ હેરાનગતિ થતી હોય છે, તો ત્યારે ઘણી બધી સ્ત્રીઓ એને આ બધી લપમાં ક્યાં પડવું એમ કરીને એને નિગ્લેક્ટ કરતી હોય છે. એના કારણે ઘણી વખત એના ગંભીર પરિણામ પણ જોવા મળે છે. એના માટે પણ આપ થોડી માહિતી આપો.
બેન સરસ વાત કરી. કોઈ પણ સ્ત્રી છે નોકરિયાત હોય, નોકરી કરવા જતી હોય, એ સ્થળે જો એને પ્રોબ્લેમ થતા હોય, પુરુષ પ્રધાન દેશ આપણો ભારત દેશ કહેવાય છે, આવા પ્રશ્ન લેડી કોઈ બહાર આવે, કોઈ ઓફિસર બનીને આવતી હોય ખાસ કરીને, ત્યારે આવા પ્રશ્ન જરૂરથી સામે આવતા હોય છે કે એમને સ્ત્રીને નીચા પાડવાની વાત આવતી હોય અથવા એને નિગ્લેક્ટ કરવાની વાત આવતી હોય. પણ જ્યારે પ્રમોશનનું આવતું હોય ત્યારે ખરેખર એનો ચાન્સ હોય છતાં પુરુષને આગળ કરવામાં આવતા હોય, તો આવા જે પ્રશ્નો છે ત્યારે એ સ્ત્રીએ સમજી અને કાયદાનો ઉપયોગ કરીને પોતાના અધિકાર માટે ખાસ કરીને લડવું જોઈએ. બીજી વાત કરીએ ઘરમાં, તો દરેક સ્ત્રીની સાથે બીજી સ્ત્રીઓ જોડાયેલી જ હોય છે. એટલે દરેક સ્ત્રી, એક સ્ત્રી છે બીજી સ્ત્રીને પોતાની રીતે મદદ કરી શકતી હોય છે, કારણ કે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે એવું એક અગાઉથી એક કહેવત ચાલી આવે છે. તો ખરેખર સ્ત્રી સ્ત્રીની દુશ્મન નથી હોતી, પણ સ્ત્રી સ્ત્રીને મદદ કરી શકે છે. જ્યારે કોઈ એક વ્યક્તિ પુરુષ હોય અથવા તો ઘરના કોઈ એવા પરિવારના સભ્યો હોય કે જે બીજી સ્ત્રીને દહેજ માટે કે એવા કોઈ પણ પ્રશ્ન માટે હેરાન કરતા હોય, ત્યારે એની સાથેની જે સ્ત્રી હોય એ સમજીને એને સપોર્ટ કરીને એને બારે લાવવામાં મદદ કરે, એને કાયદાથી શું શું પરિણામ મળી શકે છે અને શું શું લાભ મળી શકે છે એ માટે એને બારે લઈ આવે. અને આપણી આજુબાજુ પણ એવી ઘણી વ્યક્તિઓ છે કે જે ખરેખર પીડિત છે પણ બોલી નથી શકતા, તો એવી વ્યક્તિઓને આપણે પુશઅપ કરી અને એને બહાર લઈ આવવા માટે ચોક્કસપણે મદદ કરવી જોઈએ.
અત્યારના જમાનાની વાત કરીએ તો મહિલાઓ શિક્ષિત પણ છે, અનેક ક્ષેત્રમાં આગળ વધેલી છે, પરંતુ જ્યારે કાયદાને લગતી ક્યાંક ને ક્યાંક વાત આવે તો કાં તો મહિલાઓ અજાણ હોય છે અથવા તો ઘણી વખત એવું પણ બને એમની પાસે પૂરતી જાણકારી ન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક એ પાછળ હટી જતી હોય છે. તો આ વિશે તમે થોડીક ગાઈડન્સ આપો કે મહિલાઓને આ બધી માહિતી ક્યાંથી મળી શકે, કેવી રીતે મળી શકે?
જી, અત્યારે આપણી પાસે મોબાઈલ બધા પાસે છે, ઇન્ટરનેટ બધા યુઝ કરે છે, એટલા બધા સોશિયલ મીડિયાના માધ્યમો છે કે જેનાથી આપણે ક્યાં ક્યાં આપણા માટે પ્રોટેક્શન માટેના કોઈ સાઇટ છે, કોઈ નંબર્સ છે, હેલ્પલાઇન નંબર હોય છે, તો એ આપણને ત્યાંથી પ્રોવાઈડ થઈ શકે છે. યોગ્ય દિશામાં આપણે યોગ્ય શોધ કરીએ તો જરૂરથી આપણે સોશિયલ મીડિયાથી બધી જ માહિતી આપણને પ્રાપ્ત થઈ શકે છે અને કાયદાનો ઉપયોગ આપણે ભરપૂર કરી શકીએ છીએ.
આપણે કાયદાને લગતી વાત જોઈ, હવે થોડી એવી વાત પણ જોઈએ કે જે સંસ્કૃતિને રિલેટેડ હોય. તો એના માટે આપણે વાત કરીએ જિલ્લા યુવા વિકાસ અધિકારી દેવાંશી ગઢવી સાથે, જે sports youth and cultural department સાથે જોડાયેલા છે.
નમસ્તે શ્રોતા મિત્રો. આજે મહિલા દિવસ એટલે જ્યારે હું મહિલા દિવસને મારી દ્રષ્ટિથી જોઉં છું ને, તો સમાજમાં અને સંસ્કૃતિની જે રક્ષક છે ને એ નારી મને દેખાઈ રહી છે મારી નજરે. ભારત દેશ જે આપણો છે ને એ સંસ્કૃતિ પ્રધાન દેશ છે અને આપણી પરંપરાઓ, આપણા ટ્રેડિશન જે વર્ષોથી આપણા દેશની મહિલાઓએ જે સાચવીને રાખ્યા છે, જે પરંપરાઓ આપણામાં ઉતરી છે, એ આપણા જ કુટુંબોની મહિલાઓ થકી આપણે એ બધી જાળવી શક્યા છીએ. અને આપણી જે સંસ્કૃતિ છે એના પ્રેરણા સ્ત્રોતો જે છે અપાલા ગાર્ગી કે એ સમયની સ્ત્રીઓ કે જેણે અભ્યાસની સાથે સાથે પોતાની જે પરંપરાઓ છે એને પણ એણે સાથે રાખીને એ લોકો ચાલ્યા હતા. એટલે આપણો દેશ તો દુનિયા માટે માર્ગદર્શક બની શકે એવો દેશ છે કે જેણે સ્ત્રીઓને સદાય એક નારીને છે ને શક્તિ સ્વરૂપાના સ્વરૂપે આપણે જોઈએ છીએ અને સામાજિક રીતે પરંપરાઓની જાળવણી માટે આપણે એક નારી પર નિર્ભર છીએ, કારણ કે તે આવનારી પેઢીને પણ ગાઈડ કરે છે. એટલે એ રીતે જોઈએ ને તો આપણું જે કલ્ચર છે, ટ્રેડિશન છે ને, એ ખરેખર સ્ત્રીઓના હાથમાં છે. પરંપરાની સાથે મોડર્નાઇઝેશન એ બંનેને બેલેન્સ રાખીને આપણે જો ચાલીએ ને તો ખરેખર વિશ્વ આપણામાંથી પ્રેરણા લઈ શકે એટલું સુંદર મજાનું કલ્ચર ભારત દેશ ધરાવે છે.
દેવાંશીબેન, અત્યારે શિક્ષણ ક્ષેત્રે જ્યારે મહિલાઓ આગળ વધી રહી છે ત્યારે પ્રોફેશનની રીતે તો ઘણા બધા કોર્સ છે, કોઈ પણ અભ્યાસક્રમો છે જે ચાલતા હોય છે, જેમાં મોટા ભાગની છોકરીઓ જતી હોય છે. પરંતુ જે તમે વાત કરી આર્ટ અને કલ્ચરની, એના વિશે બધાને સાથે લઈને કેવી રીતે આગળ વધી શકાય?
યસ સ્મિતાબેન, આપણે માત્ર એક અભ્યાસ કે પુસ્તકિયું જ્ઞાન છે એને જ સાથે ન રાખતા મહિલાઓની અંદર ઘણા બધા ટેલેન્ટ્સ આજકાલ તો જોવા મળે છે ને કે સારું કોઈ કુકિંગ કરતી મહિલા હોય તો એ પોતાનું ઘરેથી હોમ બેક કુકનો બિઝનેસ કરી શકે છે. કોઈ પાસે સારી એક ડિઝાઇનિંગની આવડત હોય તો આપણે પાબીબેન રબારી, જે કચ્છના એક કહી શકાય કે ગર્વ લેવા જેવી બાબત છે કે એક અંજારના અંતરિયાળ વિસ્તારમાં રહેલી એ જે લેડી છે એણે સમગ્ર વિશ્વના ફલક ઉપર કચ્છની ફેશન, કચ્છના ટ્રેડિશન, કચ્છના કલર્સ અને કચ્છની ડિઝાઇનોને જે ભાતીગળ વારસાને એણે જે ઉજાગર કરી છે. એટલે એવી બધી મહિલાઓના ઉદાહરણો આપણે જોઈએ ને તો એવું થાય છે કે માત્ર અભ્યાસ નહીં પરંતુ તમારામાં જે ક્ષમતા છે ને તેને નિખારીને આગળ આપણે કઈ રીતે વધી શકીએ. મને યાદ આવે છે કે ડ્રેપિંગ એક્સપર્ટ, સાડી પહેરાવામાં એક્સપર્ટ એવા ડોલી જૈન કે જે કહેવાય ને કે મોટા મોટા ધનાઢ્ય અને સેલિબ્રિટીઝને ત્યાં એ સાડી પહેરાવા જાય છે, તો એ આટલા વર્ષો પહેલા સાડી પહેરાવાનો એક બિઝનેસ, એને આપણે કોઈ રીતે બિઝનેસ તરીકે નતા જોતા, પરંતુ તેમની સૂઝબૂઝ, તેમની ક્રિએટિવિટી અને આવડતને લીધે આજે તેમનું આટલું સરસ રીતે વિશ્વ સ્તરે ડોલી જૈનનું ડ્રેપિંગ પણ વખણાય છે. તો કહેવાય ને કે તમારામાં આવડત હોય ને તો તમને કોઈ રોકી નથી શકતું. દરેક વસ્તુમાંથી તમે કઈ રીતે એને ક્રિએટિવનેસને ઉભારી શકો, તમારા કલ્ચરને કેવી રીતે તમે આગળ લાવી શકો એ આપણા હાથમાં હોય છે. અને આ બધી બાબતોની આજકાલ ખાસ અવેરનેસની જરૂરત છે કે તમે તમારા કોઈ ફિલ્ડમાં એક્સપર્ટ હો, લાઈક તમને સંગીત પસંદ છે, તમે સારું સિંગિંગ કરો છો, તમે સરસ મજાનું કુકિંગ કરો છો, તમારામાં સારી એવી સ્પીચ કે રાઇટિંગ સ્કિલ્સ છે, તો ખરેખર તમારી આ કળાને આગળ લઈ આવો એવી હું આજના મહિલા દિને દરેક મહિલાને અત્રેથી Akashvani Bhuj કેન્દ્ર તરફથી એવી એક અપીલ કરીશ કે તમારી જે સ્કિલ આવડત છે ને તેને વેસ્ટ ન જવા દો, તેને બહાર લઈ આવો અને તમારામાં કોન્ફિડન્સ રાખો કે તમે ખરેખર આ બાબતે આગળ આવી શકશો, આગળ વધી શકશો.
હકીકતે તો એવું છે કે દરેક મહિલામાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સ્કિલ, ક્ષમતા અને જ્યારે ક્રિએટિવિટીની વાત આવે ત્યારે સૌથી વધુ ક્રિએટિવ તો મહિલા જ હોય છે.
જુઓ સ્મિતાબેન, આ બાબતમાં આપણે કહી શકીએ કે સમાજને પણ મહિલાઓ માટે થોડું પોઝિટિવ એટીટ્યુડ અને એપ્રોચ રાખીએ તેવી દરેક મહિલાઓને અપેક્ષા છે. એવી મહિલાઓ કે જે ઓલરેડી પોતાના ક્ષેત્રમાં આગળ છે એમને તો તેમના કુટુંબ અને સમાજે પીઠબળ પૂરું પાડેલું છે, કારણ કે એકલી મહિલાથી કંઈ નથી થઈ શકતું. તેને સમાજ, તેના પરિવાર, તેના બાળકો, તેના કુટુંબીજનો દરેકના સાથ સહકારની એટલી જ જરૂર હોય છે. કારણ કે ટોચ પર પહોંચી ગયા પછી પણ પોતાની ખુશી વહેંચવા માટે એનો પરિવાર, તેના જે સ્વજનો છે એ દરેકની જરૂર મહિલાઓને હોય જ છે અને તે સ્વભાવે જ રુજુ છે, તે સ્વભાવે જ લાગણીશીલ છે. એટલે માત્ર કોઈ જગ્યાએ એકલી જ જઈને કે પોતાનું જ મતલબ માત્ર સ્વકેન્દ્રી થઈને નારી નથી રહી શકતી, એ આપણા સ્વભાવમાં જ નથી અને આપણને પણ ખુશી વહેંચવા માટે પણ આપણા આત્મીયજનોની જરૂર પડતી હોય છે. તો ત્યારે હું એટલું જ કહીશ કે દરેક સ્ત્રીની જે સફળતા છે તેના પાછળ તેના પરિવારજનોનો પણ એટલો જ હાથ છે. એટલે સમાજ પાસેથી પણ આપણી એટલી અપેક્ષાઓ વધી જાય છે કે સ્ત્રી જ્યારે આગળ વધતી હોય ને તો ત્યારે તેના સાથ સહકાર અને તેના પીઠબળ તરીકે એક મક્કમ સમાજ, એક મક્કમ પરિવાર અને એક મક્કમ જીવનસાથી જો એનો સાથ આપે ને તો તે જિંદગીભર તમામ જંગ સક્ષમતાથી લડી શકવા સમર્થ છે. પણ માત્ર તેને થોડાક પ્રેમ, સ્નેહ અને થોડી સમજણની જરૂર છે. મહિલા દિને એટલું જ કહીશ કે દરેક મહિલા તમારી પાસેથી છે ને માત્ર થોડી હૂંફ માંગે છે, તેને થોડી લાગણીઓની જરૂર છે અને એ લાગણીઓ જો તમે એને આપશો ને તો એ ખરેખર આસમાન આંબી જશે.
સ્મિતાબેન, હું કંઈ કહેવા માંગુ છું. જેમ હમણાં જ આપણને દેવાંશીબેને વાત કરી કે આજે આપણે કોઈ પણ સ્ત્રી હોય જે પોતાના નિર્ધારિત સ્થાને પહોંચી જાય છે ત્યારે તેના આત્મીયજનોની એને જરૂર હોય છે કે તેનું પીઠબળ કે આપણને સમાજ કે પરિવારથી જે એક્સપેક્ટેશન વધી જાય છે. તો હું મારું પોતાનું એક એક્ઝામ્પલ આપવા માંગુ છું કે આજથી દસ વર્ષ પહેલાં હું જે મહેનત કરી અને આજે જે જગ્યાએ પહોંચી છું તો તેમાં પણ મારા પરિવારજનોનો ખૂબ જ મહત્વનો ફાળો છે. કારણ કે આપણે બધા સાંભળતા આવ્યા છીએ કે એક સક્સેસ પુરુષ પાછળ હંમેશા એક સ્ત્રીનો હાથ હોય છે. પણ હું અહીંયા કહેવા માંગુ છું અને મને કહેતા ખૂબ ગૌરવ થાય છે કે આજે હું જે જગ્યાએ છું ત્યાં મને મારા બાળકો, મારા સાસુ સસરા અને મારા પતિનો મને ખૂબ જ સપોર્ટ છે. તો હું આજે અહીંયાથી દરેક જે પણ શ્રોતા મિત્રો આ કાર્યક્રમ સાંભળી રહ્યા છે તે દરેકને એક અપીલ કરું છું કે તમારા ઘરમાં તમારી બાળકી હોય, બેન હોય, પત્ની હોય, જે પણ સ્ત્રી હોય તેની અંદર કોઈ સ્કિલ રહેલું છે અને એ કંઈ કરવા માંગે છે તો ખરેખર તેને સપોર્ટ કરો અને તેને આગળ લાવવાનો ચોક્કસથી પ્રયત્ન કરજો. જો જો એ સ્ત્રી ક્યાં જઈને ઊભી રહેશે. બીજી વાત કે આજે જ્યારે આપણે મહિલા સશક્તિકરણની વાતો કરીએ છીએ ત્યારે એક ખાસ વાત કહેવાનું મન થાય છે કે ફિઝિકલ ફિટનેસ અને મેન્ટલ ફિટનેસ એ ખૂબ જ મહત્વની છે. કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે તે પ્રમાણે વર્કલોડના કારણે ઘણીવાર એન્ઝાયટી, ડિપ્રેશન અને માનસિક એટલી બધી તકલીફો વધી ગઈ છે કે જેના કારણે વ્યક્તિ પછી હતાશ થઈ જતું હોય છે ઘણીવાર અને ડિપ્રેશનમાં આવી જતું હોય છે. તો ખરેખર મેન્ટલ ફિટનેસ પણ એટલી જ જરૂરી છે અને સાથે સાથે ફિઝિકલ ફિટનેસ પણ એટલી જ મહત્વની છે. એક મેન્ટલ ફિટનેસ અને ફિઝિકલ ફિટનેસની અવેરનેસ સ્ત્રીની અંદર હશે તો તે પોતાના બાળકોમાં અને પોતાના પરિવારમાં પણ તે વસ્તુ આપી શકશે. તો આજના દિવસે ચાલો ને એક પ્રણ લઈએ બધા કે મેન્ટલ અને ફિઝિકલ ફિટનેસ દરેક સ્ત્રીમાં હોવી તે ખૂબ જ જરૂરી છે. કારણ કે એક સ્ત્રી છે ને તે ઘરનો બેકબોન છે. જો એ મજબૂત હશે ને તો સમગ્ર પરિવાર છે તે મજબૂત બનશે. પરિવાર જો મજબૂત હશે તો એક સોસાયટી, એક જિલ્લો, એક રાજ્ય અને સમગ્ર રાષ્ટ્ર છે તે મજબૂત બનશે. અને એક સ્ત્રી છે તેનું યોગદાન પણ આપણા દેશની જે વ્યવસ્થા છે તેને વધારવામાં ખૂબ જ મદદ કરશે.
સ્મિતાબેન, બીનાબેને હમણાં એક મસ્ત વાત કરી કે માઇન્ડ જે મેન્ટલી ફિટનેસ છે, તો ખરેખર સ્ત્રીઓ માટે મેન્ટલી ફિટનેસ બહુ જરૂરી છે અને એના માટે એ મેન્ટલ જેટલું સ્ટેબલ રહેશે ને એટલા એના નિર્ણયો સારા હશે અને એ નિર્ણયો આખા એના પરિવાર પર નિર્ભર રહેતા હોય છે કે એ એનો પરિવાર ક્યાં આગળ કેટલી જગ્યાએ એ પોતાના પરિવારનું નામ કરી શકે છે. કારણ કે સ્ત્રી છે એ બાળકને નાનપણથી જ મોટા કરતા હોય ત્યારે બધા જ સંસ્કારો આપવા માટે સ્ત્રી ખરેખર વધારે પડતી મહેનત કરતી હોય છે. પુરુષના હાથમાં જ્યારે બાળક આવે છે ત્યારે તો એ માત્ર રમે છે અથવા તો એની સાથે કોઈ માંગણી શેર કરે છે. જ્યારે માતા સાથે જ્યારે છે બાળક રહે છે ત્યારે એની પાસેથી, માતા પાસેથી ઘણું બધું સ્વીકારે છે. એની એની ભાવભંગીમાં છે, હાવભાવ છે, અને માતા અને બાળકની સાથેનું જે આખું ભગવાને જે આખું કુદરતી રચેલું છે ને એ ખરેખર બહુ જ સારું છે કે આપણે માતા તરીકે એક બાળકને શું આપવું છે, આપણા ભવિષ્યને શું આપવું છે, આપણા દેશને શું આપવું છે, તો એના માટે જે માતા કરી શકે છે બીજું કોઈ નહીં કરી શકે, અને સ્ત્રી કરી શકશે બહુ જ સારા સારું અને ઊંચું સ્થાન હશે.
જો સ્મિતાબેન, જેમ બીનાબેને અને શિલ્પાબેને આપણને વાત કરી કે અપબ્રિંગિંગ એક બાળકનું માતાના હાથમાં હોય છે, તો જે રીતે હું મારી વાત કરું તો હું મારા માતા પિતાનું એકમાત્ર ચાઇલ્ડ છું અને એક દીકરી હોવા છતાં તેમણે એક માતા પિતા તરીકે સતત મને જે પ્રેરણા આપી છે, એવું હું અપેક્ષા રાખું છું કે દરેક મા બાપ પોતાની દીકરી કે દીકરો એને છે ને બાળપણથી જ એક સ્વનિર્ભરતાના પાઠ શીખવે, એને જે કંઈ એની અંદર રહેલી આવડતો છે તેને નિખારવાનો પ્રયત્ન કરે. અને માતા પિતાની તો કહેવાય છે ને કે ડ્યુટી બહુ જ વધી જાય છે, કારણ કે હવેની જનરેશન તો બહુ જ સ્માર્ટ જનરેશન છે, એટલે એ લોકોને એક યોગ્ય દિશામાં વાળવા માટે કે તેઓ માત્ર મોબાઈલમાં અથવા ગેમ્સમાં ના રહે પણ ઓવરઓલ તેઓ વાંચન તરફ વળે, તેઓ એક સારા જ્ઞાનને પોતાનામાં આત્મસાત કરે, એટલે એ બધી ડ્યુટી ખૂબ જ વધી જાય છે, કારણ કે હવેની જનરેશન બહુ જ ટેકનો ફ્રેન્ડલી જનરેશન છે અને એ લોકોને એક સ્ક્રીનના ટચથી તે લોકો દુનિયાભરની બધી જ માહિતી જ્યારે મેળવી લેતા હોય ત્યારે મા બાપની પણ એક ફરજ બને છે કે તેઓ બાળકોને કઈ રીતે એક સારા વાતાવરણમાં ઉછેરે. એટલે માતા પિતા તો ઠીક, પણ તેમાં પણ સ્ત્રીની જે ભૂમિકા છે એ બહુ જ મહત્વપૂર્ણ હોય છે કે પોતાના ઘરનું ધ્યાન રાખવાની સાથે સાથે પોતાનું બાળક કેવી રીતે ડેવલપ થઈ રહ્યું છે, તેને કઈ રીતના તેના મિત્રો છે, તેનું મિત્ર વર્તુળ છે, શાળામાં કઈ રીતનું તેનું અપબ્રિંગિંગ થાય છે, એ બધી જ વસ્તુની જવાબદારી એક માતા તરીકે એની જ્યારે થઈ જતી હોય ત્યારે એનો રોલ ખૂબ જ મહત્વનો બની જતો હોય છે.
આપણે એવું કહી શકીએ, સમાજનો કોઈ પણ સ્તર હોય કે કોઈ પણ જગ્યા હોય, એમાં સૌથી વધુ ફાળો સ્ત્રીનો જ છે. એટલા માટે જ સ્ત્રીને બધી જ રીતે ફિટ રહેવું વધારે જરૂરી છે, પછી એ માનસિક હોય, શારીરિક હોય. અત્યારે આપણે વાત કરીએ છીએ કે આપણું રાષ્ટ્ર મજબૂત હોવું જોઈએ, તો એના માટે ક્યાંક ને ક્યાંક સૌથી પહેલા તો સ્ત્રી મજબૂત હોવી જોઈએ. જો સ્ત્રી મજબૂત હોય તો જ આગળ આપણે આવું બધું વિચારી શકીએ અને એટલા જ આપણે આગળ વધી શકીએ.
યસ સ્મિતાબેન, તમે જોઈ લો, આજના સમાજમાં દરેક સારા ક્ષેત્રમાં સ્ત્રીઓ હાઈ પોસ્ટ ઉપર છે, હાઈ લેવલ ઉપર છે. આપણા પોતાના જ માનવંતા, ગૌરવવંતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી છે. તો કહેવાય ને કે દરેક ઊંચા પદ ઉપર પણ જ્યારે આજે સ્ત્રીને જોઈએ છે ત્યારે આપણને એક સ્ત્રી તરીકે ખૂબ ગર્વ થાય છે અને એ ગર્વને આપણે જાળવી રાખવાનું છે. આપણા ઉપર બહુ મોટી જવાબદારી છે અને તમે, હું અને સમાજની દરેક સ્ત્રીઓ જ્યારે આ વસ્તુને સમજી લેશે ને કે ઈશ્વરે ખુદ આપણા ઉપર ખરેખર બહુ મોટી જવાબદારી નાખેલી છે, જો આ વસ્તુને આપણે ખરેખર સમજી જશું ને તો સમાજ માટે આપણને કંઈક કરવાની, કંઈક આપવાની જે આપણી ભાવના છે ને એ પ્રબળ થઈ જશે અને ખરેખર એક ઉમદા સમાજનું ત્યારે જ નિર્માણ થશે. અને માટે જ તો કહ્યું છે કે સમાજનો આધાર સ્તંભ એ સ્ત્રી છે.
અહીં જ્યારે આટલી બધી આપણે વાત કરીએ છીએ ત્યારે મારા મગજમાં એક વિચાર આવ્યો, સો ટકા જે આગળ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પોસ્ટ ઉપર કે કોઈ ઊંચા સ્થાને બિરાજેલી જે પણ સ્ત્રી છે, લેખિકાઓ છે, એમને તો આપણે ક્યાંક ને ક્યાંક સન્માનીય છીએ, પરંતુ ઘરના એક ખૂણામાં રહેલી કોઈ સ્ત્રી કે જે માત્ર પોતાનું ઘર અને બાળકો જોએ છે, એને પણ એટલા જ સન્માનની અને એટલા જ એપ્રિશિએશનની જરૂર હોય છે. એ બાબતે તમે શું કહેશો?
ખૂબ જ સાચી વાત છે, કારણ કે આપણે આ બધી જાણીતી મહિલાઓને તો સન્માનતા હોઈએ છીએ, પણ જે આ એક છુપાયેલું હિડન ટેલેન્ટ છે કે જે દરેક ઘરમાં તમે ક્યાંક ને ક્યાંક દુર્ગા, ક્યાંક ને ક્યાંક કાલિકામાં, ક્યાંક ને ક્યાંક સરસ્વતીજીને તમે એક છુપા ખૂણે જોઈ રહ્યા છો, ત્યારે અત્રેથી હું માત્ર એટલું જ કહીશ કે એ કામ પણ જરાય સહેલું નથી. ઘણીવાર એવો વિચાર થાય કે આપણે કોઈ એક પુરુષને એક દિવસ માટે આ ડ્યુટી આપીએ ને તો એ ખરેખર હાંફી જાય કે આટલું સવારથી લઈને રાત સુધી સતત અવિરતપણે એક એક વસ્તુનું, જેમ બીનાબેને કીધું કે સવારે ડોરબેલ વાગે દૂધવાળાની ત્યારથી લઈને રાત્રે બધા પરિવાર આખો શાંતિથી સૂઈ જાય ત્યાં સુધી સ્ત્રીની ડ્યુટી તો પૂરી થતી જ નથી અને એને ક્યારે બ્રેક પણ મળતો નથી એના કામ માટે. પણ આપણે કહી શકાય ને કે આવા જે છુપાયેલા રત્નો છે જે સમાજમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે, માત્ર હું એટલું જ કહીશ કે તમે તમારી પણ પ્રતિભાને બહાર લાવો. એવું જ નહીં કે આપણે ઘરના જ એક ખૂણામાં આપણી પ્રતિભાને સંકેલીને બેસી જઈએ, કારણ કે તમે આગળ આવશો તો તમારાથી તમારું કુટુંબ પણ ગર્વ લેશે કે આ મારી મમ્મી છે, કે અત્યારે એક એડવોકેટના હાયર પદ ઉપર મારી મમ્મી છે, અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ડીવાયએસપી છે મારી મમ્મી છે, અથવા તો કોઈ પણ ક્ષેત્રમાં જ્યારે તમે આગળ વધશો તો તમારા પરિવારને પણ એટલો જ ગર્વ થશે. એટલે હું માત્ર એટલું જ કહીશ કે તમારી આ બધી આવડતને, તમારી સ્કિલને, તમારા અભ્યાસને દબાવી ન રાખો અને ક્યાંક સમાજને તમે ઉપયોગી થઈ શકો એ રીતે તમે આગળ આવજો.
તો આજના કાર્યક્રમમાં આપણે એક સ્ત્રી આપણા સમાજમાં, માત્ર સમાજ નહીં, રાષ્ટ્ર માટે અને સૌથી પહેલા તો પોતાના પરિવારથી જ જે શરૂ થાય છે એની ફરજ એમાં એ બધી જ જગ્યાએ એક સ્તંભ, એક મજબૂત આધાર સ્તંભ બનીને ઊભી રહી જાય છે. અને જ્યારે એવું બને છે કે એક સ્ત્રી જ્યારે એક મજબૂત આધાર સ્તંભ બનીને ઊભી હોય ત્યારે એવું ક્યારે બની શકે ખરું? પરિવાર હોય, પરિવારના સંતાનો હોય કે પછી કોઈ રાજ્ય હોય કે પછી આખું રાષ્ટ્ર કેમ ન હોય, જ્યારે સ્ત્રી સમાજ માટે એક મજબૂત આધારસ્તંભ બનીને ઊભી રહે છે ને ત્યારે એ રાષ્ટ્રને આગળ આવતા, આગળ વધતા કોઈ જ રોકી શકતું નથી. અંતમાં કહેવાનું તો એટલું જ કે તમે જ્યારે આખા સમાજને માટે આધારસ્તંભ બની રહ્યા છો ત્યારે સૌથી પહેલા તો મજબૂત પોતાની જાતને જ કરવાની હોય છે અને એ મજબૂતી લાવવાની હોય છે ન તો માત્ર માનસિક સાથે શારીરિક પણ. તમે સ્વાસ્થ્યની રીતે મજબૂત હશો, શારીરિક મજબૂત હશો, માનસિક રીતે મજબૂત હશો તો જ્યારે પણ તમારો પરિવાર મુશ્કેલીમાં હશે કે તમારા સંતાનો મુશ્કેલીમાં હશે, તમે ખરેખર એમનો મજબૂત આધાર સ્તંભ બનીને ઊભા રહી શકશો. પરંતુ આપણે જોઈએ છીએ ક્યાંક ને ક્યાંક સ્ત્રીઓ જ પોતે જ પોતાની જાતની અવગણના કરતી રહે છે અને જ્યારે એ અવગણના વધી જાય છે ત્યારે તેમને પોતાને જ પોતાની જાત માટે દુઃખ પણ થતું હોય છે. તો આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે કહેવાનું તો એટલું જ કે પોતાની જાતની અવગણના ન કરો, પોતાના પરિવાર માટે, પોતાના સંતાનો માટે, પોતાના રાષ્ટ્ર માટે અને સમાજ માટે એક મજબૂત આધાર સ્તંભ બનીને ઊભા રહો.